જય શ્રી કૃષ્ણ. જ્યારે મનુષ્ય પ્રાણી પદાર્થોના જુદા જુદા ભાવોને એક પરમાત્મામાં જ રહેલા જુએ છે અને તેનાથી જ સર્વનો વિસ્તાર થયેલો જુએ છે, ત્યારે તે બ્રહ્મરૂપ થાય છે. અધ્યાય 13, શ્લોક 31. અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. 13મા અધ્યાયના પાઠનું ફળ. શંકર ભગવાન હવે પાર્વતીજીને ગીતાજીના 13મા અધ્યાયના મહાત્મ્ય સંભળાવવા લાગ્યા. એક નગરમાં કોઈ વ્યભિચારણી સ્ત્રી રહેતી હતી. એક દિવસ આ કુલટા સ્ત્રીએ પુરુષને કહ્યું કે હું અમુક સમયે અમુક સ્થળે તને મળીશ. પણ પેલા પુરુષને એ વાતનું ધ્યાન રહ્યું નહીં, તેથી તે સમયસર પેલી સ્ત્રીને મળી શક્યો નહીં. આથી પેલી સ્ત્રી ખૂબ જ અકળાઈ અને તેની તપાસ કરવા નીકળી પડી. એવામાં પેલો પુરુષ તેને એક ઠેકાણે મળી ગયો. હવે પેલા પુરુષને એ સ્ત્રીને મળવાનું વચન આપ્યું હતું તે સાંભળ્યું. પહેલાં તો તે રિસાઈ ગઈ, પરંતુ પુરુષે તેને મનાવી લીધી. પછી બંને હર્ષઘેલા થઈને ઝાડ નીચે બેઠા ને થોડી જ વારમાં એક દીપડો ત્યાં ધસી આવી પેલી સ્ત્રીને કહેવા લાગ્યો, હું તને ખાઈ જઈશ, તું બહુ જ દુરાચારી છે, માટે જીવતી રહેવા યોગ્ય નથી. આટલું કહેતા જ દીપડાએ તો તે સ્ત્રીને ફાડી ખાધી. પેલો પુરુષ તો એવો ડરી ગયેલો કે ત્યાં ઘડીભર પણ રોકાયો નહીં ને ભાગી ગયો. આ સ્ત્રીના કર્મો સારા નહોતા, તે દુરાચારી હતી, તેથી તેનો કાળ દીપડા રૂપે ત્યાં ધસી આવ્યો ને આ સ્ત્રી મૃત્યુ પામી. તે બીજે જન્મે ચાંડાલણી બની. તે એક દિવસ પોતાની બહેનને મળવા એક ગામ જઈ રહી હતી. તે ગામ રેવાજીના કિનારે કિનારે થઈને જવાતું હતું. ચાંડાલણીના માતા પિતા મરી ગયા હતા. વળી તેને ગામ લોકો સદા અડધૂત કરતા રહેતા. તેને થયું કે મારી બહેનને મળું, ત્યાં મારે લાયક કાંઈ કામ મળે તો ત્યાં જ રહીશ. ત્યાં સુખથી સૂકો પાકો રોટલો તો મળશે.
વળી તેનો બનેવી ત્રણ સ્મશાનનો સ્વામી હતો. આથી તેની આવક પણ સારી હતી. તે બહેનને ગામ જવા ચાલી નીકળી. રેવાને કિનારે કિનારે ચાલતા તે બહેનના ગામ પાસે આવી પહોંચી. ગામનું સ્મશાન ગામ પૂરું થયા પછી આવતું હતું. થોડેક દૂર કિનારા પર એક મંદિર હતું. ત્યાં આગળ આ ચાંડાલણી રોકાઈ. ચાલી ચાલીને તે થાકી ગઈ હતી. ત્યાં એક મહાત્મા ગીતાજીના 13મા અધ્યાયનો પાઠ કરી રહ્યા હતા. ચાંડાલણી તે ધ્યાનથી સાંભળવા લાગી. અચાનક ચાંડાલણીના દેહમાં પરિવર્તન થયું ને તે દિવ્ય દેહવાળી બની ગઈ. તેનો દેહ સાથે તેનું મન પણ દિવ્ય બની ગયું. તે પરમાત્મામાં લીન બની ગઈ. તેને લેવા દેવ વિમાન આવ્યું ને તેનો વૈકુંઠમાં વાસ થયો. આ હતું 13મા અધ્યાયના પાઠનું ફળ. ભગવાન શંકરે આ રીતે ગીતાજીના 13મા અધ્યાયના પાઠનું ફળ સમજાયું. હવે આપણે 13મા અધ્યાયનો સાર જાણીશું. આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જે જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહે છે. સર્વ ક્ષેત્રમાં ક્ષેત્રજ્ઞ પણ તું મને જાણ. અને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ ખરું જ્ઞાન છે. જે કાંઈ સ્થાવર જંગમ પ્રાણી ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર છે અને ક્ષેત્રજ્ઞના સહયોગથી જન્મે છે એમ તું જાણ. તે ક્ષેત્ર અહંકાર, બુદ્ધિ, સુખ, દુઃખ, ચૈતન્ય, ધીરજ ઇત્યાદિ વિકારોવાળું છે. અનાદિ પરબ્રહ્મને સત કે અસત કહી શકાતું નથી. જે જ્ઞેય જાણવા યોગ્ય છે અને જેને જાણીને મનુષ્ય મોક્ષ પામે છે તે હું કહું છું. તે અનાદિ પરબ્રહ્મ છે અને તે સત કે અસત કહેવાતું નથી. તેમને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ નેત્ર, મસ્તક અને મુખ છે. તેમને સર્વ બાજુએ કાન છે અને ત્રણેય લોકમાં સર્વને વ્યાપીને તે રહે છે. તે સર્વ ઇન્દ્રિયો તથા વિષયો રૂપી ભાસે છે, છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. તે આસક્તિ રહિત, સર્વનું ધારણ પોષણ કરનાર, તે ગુણો રહિત છે છતાં ગુણોના ભોગતા છે.
પ્રકૃતિ અને પુરુષ એ બંનેને પણ તું અનાદિ જાણ તથા રાગ દ્વેષાદિ વિકારો તથા સત્વાદિ ગુણોને પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા જાણ. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ વડે જ કરતા જુએ છે અને આત્માને અકર્તા જુએ છે, તે જ સાચું જુએ છે. જ્યારે પ્રાણીઓના જુદાપણાને એક પરમાત્મામાં રહેલા જુએ છે અને તેથી જ વિસ્તાર થયેલ જુએ છે, ત્યારે તે બ્રહ્મરૂપ થાય છે. હે ભારતવંશી, જેમ સૂર્ય આ સર્વ લોકને પ્રકાશમય કરે છે, તેમ આત્મા સમગ્ર શરીરને પ્રકાશમય કરે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.